હેલ્મેટ પહેરવું છે દંડની બીકે, ઈચ્છાથી, કારણ કે આની જરૂર જ નથી. મને 80 વર્ષ થયા, મેં 80 વર્ષ કાઢી નાખ્યા. મારી સુરક્ષા મારે કેમ કરવી એ મારે પોતાને જોવાનું છે અને હું જાગૃત છું. બાકી એને શહેરીજનોને સુરક્ષિત રાખવો હોય તો પેલા ખાડા, રોડ, રસ્તા આ છે. હું અધિકારીને કહું છું કે તમે 15 દિવસ મોટર છોડીને મોટરસાઇકલ ઉપર તમે ને તમારા બૈરાને તમારા બાળકો લઈને નીકળી જુઓ અને પછી અનુભૂત કરો કે આ સજા છે કે શું છે. વૃદ્ધ માટે તો આ ડબલ સજા છે, ડબલ સજા છે. તકલીફ જ. એક તો અમે માંડ માંડ વરસાદમાં ચલાવી શકીએ, પાણી ભરાયેલો ખબર ન હોય કાંઈ ક્યાં ખાડો છે એ ચિંતા. મને થોડોક આમ કંપવા છે, આ માથે ટોપો પહેર્યો છે તો એની પણ બોજવા રૂપ લાગે, ફાવે જ નહીં, હરખું સાઈડોમાં દેખાય નહીં. આ ધરાર છે ને દંડો લઈને મારીને આ પૈસા કઢાવવાની વાત છે, માણસોને દબાવવાની, પ્રજાને હેરાન કરવાની. પબ્લિકની સેફટી માટે આમાં કોઈ આ બાબત લાગુ જ નથી પડતી. હવાની સેફટીમાં જોઈએ છે. હજારોમાં કે લાખોમાં એકાદો કેસ બને મૃત્યુ પામવાનો, એમાં તમે આ સમગ્ર પ્રજાને આ દંડ દઈ દો, આખો સજા કરી દો. એવું કેટલું બને છે કે અનેક દંડ, દારૂબંધી છે, દારૂબંધી છે દાખલા તરીકે, તો શું દારૂબંધી ખરેખર છે? છે નથી. કેમ નથી? બે પાંચને પકડે ને 15 20 25 જણાને ધંધો કરવાના ચાલે.
આ કાયદો સિટીમાં આવવો જોઈએ કે ન આવવો જોઈએ?
હું આવવો જોઈએ, કેન્સલ કરવો જોઈએ, વિરોધ કરવો જોઈએ સખત.